શહેરના એક સેવાભાવી યુવક કનુભાઈ ઠાકોરે પોતાના જન્મદિવસની ઉજવણી એક પ્રેરણાદાયી રીતે કરીને સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં મૂંગા પક્ષીઓને પાણી મળી રહે અને લોકોને ઠંડક મળે તે હેતુથી શહેરના સાંઈબાબા ગેટ પાસે એક સેવા કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પ દરમિયાન કનુભાઈએ વિનામૂલ્યે પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિતરણ કર્યું હતું. આ ઉપરાંત તડકામાં ફરી રહેલા રાહદારીઓ અને જરૂરિયાતમંદ લોકો માટે તેમણે ઠંડી છાશનું વિતરણ પણ કર્યું હતું, જેનાથી લોકોને ગરમીમાં રાહતનો અનુભવ થયો હતો. આ પ્રસંગે ગુજરાત વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા ભાજપના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠાકોર સહિત શહેરના અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી. ઉપસ્થિત આગેવાનોએ કનુભાઈને તેમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી અને તેમના સેવા કાર્યમાં સહભાગી બન્યા હતા. આ સેવા કાર્ય અંગે વાત કરતા કનુભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે તેઓ દર વર્ષે જન્મદિવસની ઉજવણી આવી રીતે લોકો અને પશુ પક્ષીઓની સેવામાં કરવાથી મને આત્મસંતોષ મળે છે. સૌ કોઈએ પોતાનાથી બનતી મદદ કરવી જોઈએ. કનુભાઈના નિસ્વાર્થ સેવાભાવની શહેરભરમાં ખૂબ જ સરાહના થઈ રહી છે અને તેઓ અન્ય યુવાનો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. તેમના આ કાર્યથી સમાજમાં એક સકારાત્મક સંદેશ ગયો છે.